ગુરુવારની રાત્રે કોળિયાકથી નિષ્કલંક મહાદેવની વચ્ચે કોઝવેમાં ધોધમાર વરસાદના પગલે વહેતા પાણીમાં તમિલનાડુના યાત્રાળુઓની બસ તણાઈ ગઈ હતી. ત્યારબાદ તંત્ર સ્થળ ઉપર પહોંચીને એક ટ્રક મારફત બહાર લાવવાની કોશિશ કરી હતી, પરંતુ એ ટ્રક બંધ થઈ જતા અંતમાં બીજા ટ્રકની સુવિધા કરીને રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગરની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા દિલધડક રેસ્ક્યુ કરતા દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં નીચે ધસમસતું વહેતું પાણી અને બસમાંથી ટ્રકમાં સીડી મારફત યાત્રાળુઓને બહાર કાઢવાના રેસ્ક્યુના દ્રશ્યો સામે આવ્યા છે. જેમાં ભાવનગર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તણાયેલી બસના યાત્રાળુઓને ભારે મહેનતથી રેસ્ક્યુ કરીને યાત્રાળુને બચાવવામાં પોતાનું યોગદાન આપ્યું હતું.